અભિનેતા સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનાર બંને આરોપીઓ ગુજરાતમાંથી ઝડપાઈ ગયા છે, જેમાં આરોપીઓએ ચૌદ એપ્રિલે સવારે પાંચ વાગે સલમાન ખાનના ઘરની બહાર ચાર રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગની ઘટના બાદ લોરેન્સ બિશ્નોઈના ભાઈ અનમોલે આ ઘટનાની જવાબદારી લીધી હતી. ત્યારે આ બંને આરોપીઓ ફાયરિંગ કર્યા બાદ ગુજરાત આવી ગયા હોવાની માહિતીના આધારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગત મોડી રાત્રે ભુજમાંથી બંને આરોપીને ઝડપી લીધા હતા. લોકસભા ચૂંટણીમાં દારૂની રેલમછેલ અટકાવવા માટે પોલીસ તંત્ર દ્વારા હાલ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે, ત્યારે જિલ્લા એલસીબીની ટીમે મોડી રાત્રે વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પરથી ટ્રકમાં લાકડાના બોક્સની આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો કબજે કર્યો છે, જેમાં પોલીસે બાતમીના આધારે એક્સપ્રેસ વે પર મંજુસર પાસે વોચ ગોઠવી દારૂની બે હજાર પિસ્તાળીસ નંગ બોટલો સાથે ટ્રક ચાલક અને ક્લીનરની અટકાયત કરી સત્તાવન લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠક પર આજરોજ ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવારોએ ફોર્મ ભરી પોતાની દાવેદારી નોંધાવી હતી, જેમાં અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણાએ મોટી સંખ્યામાં કાર્યકરોની હાજરીમાં ઉમેદવારી ફોર્મ ભર્યું હતું, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર ભરત મકવાણા પણ રેલી અને ડીજે સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને પોતાની ઉમેદવારી નોંધાવી હતી.